આજના તારીખ સાત પાંચ બે હજાર પચીસને બુધવારના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ નીચો ભાવ એક હજાર એકસો છેતાલીસ, ઊંચો ભાવ એક હજાર પાંચસો બાવીસ. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો પંદર, ઊંચો ભાવ એક હજાર એકસો. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર એકસો છ્યાસઠ. ઘઉં નીચો ભાવ ચારસો એકત્રીસ, ઊંચો ભાવ પાંચસો સાઠ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો પંચ્યાસી, ઊંચો ભાવ પાંચસો ચાલીસ. લસણ નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ એક હજાર બસો સોળ. બાજરો નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચારસો છવ્વીસ. જુવાર નીચો ભાવ છસો, ઊંચો ભાવ સાતસો એક્યાસી. એરંડા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ એક હજાર બસો. ચણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર એકાણું. વાલ નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર એકસો. તલ નીચો ભાવ એક હજાર બસો એકાવન, ઊંચો ભાવ એક હજાર આઠસો. તુવેર નીચો ભાવ એક હજાર એકસો, ઊંચો ભાવ એક હજાર ચારસો અગિયાર. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધાણા નીચો ભાવ એક હજાર એકસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો એકવીસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર એકસો, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો.
મરચાં સૂકા નીચો ભાવ બસો એક, ઊંચો ભાવ બે હજાર વીસ. ડુંગળી નીચો ભાવ એકત્રીસ, ઊંચો ભાવ એકસો એક્યાસી. સોયાબીન નીચો ભાવ સાતસો એકવીસ, ઊંચો ભાવ આઠસો ત્રીસ. મેથી નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો એકાવન. સિંગદાણા નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર. સિંગફાડા નીચો ભાવ એક હજાર એકસો પચાસ, ઊંચો ભાવ એક હજાર બસો એકોતેર. રાયડો નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.